મથુરામાં કંસ મહારાજને ખબર પડી ગુપ્તચરો દ્વારા કે જે પૂતના મોકલી હતી એ પૂતના મરી ગઈ. શું કરવું? એટલે શકટાસુર નામનો રાક્ષસ એણે કંસને કીધું કે મહારાજ, મને આજ્ઞા કરો, હમણાં એને મારીને હું આવું. કંસ મહારાજે શકટાસુર રાક્ષસને આજ્ઞા કરી. શકટાસુર નીકળી ગયો. આ બાજુ જે ગાડાની નીચે ભગવાનને જોડીમાં સુવડાવ્યા હતા ને, શકટાસુર આવી. હવે શકટાસુર એટલે શું? તો કે શકટાસુર એટલે આટલો બધો માયાવી રાક્ષસ હતો કે જે ગાડું હોય ને એની અંદર પોતાનું રૂપ લઈ શકે, ગાડાનું રૂપ લઈ શકે. આ બાજુ ઉત્સવ ઉજવાતો, બાલકૃષ્ણ ગાડાની નીચે સૂતા હતા ને ઈ જ ગાડામાં શકટાસુર આવી અને ગાડાનું રૂપ લીધું. શકટાસુરે આજુબાજુ જોયું, કોઈ દેખાણું નહીં, એટલે ગાડાનું રૂપ લઈ અને ગાડું શકટાસુરે થોડુંક ચલાવ્યું. ભગવાન ઊંઘમાંથી જાગી ગયા. ભગવાને વિચાર કર્યો કે મામાનો મોકલેલો કોઈ રાક્ષસ છે. એટલે ભગવાને શું કર્યું? જો બાપ, ઘોડિયામાં સુતા સુતા ઓલો નાનો બાળક પગ હલાવે ને, આજે જે ગાડામાં શકટાસુરે પોતાનું રૂપ લીધું હતું એની જોડી નીચે બાલકૃષ્ણ સુતા હતા. ભગવાને સુતા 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 પોતાનો જમણો પગ જોરથી ઊંચો કર્યો, ગાડાને લાત મારી, ગાડું ઊંચું થયું, ઉપરથી નીચે પડ્યું ને એની અંદર રહેલો શકટાસુર એનો નાશ થયો. આ ભગવાને બીજો રાક્ષસ માર્યો. હજી તો 5-7 દિવસની જ ભગવાનની ઉંમર છે. ભગવાને શકટાસુરનો નાશ કર્યો. ફરી પાછું યશોદા લાલાને ગૌશાળામાં લઈ ગાયના છાણ વડે સ્નાન કરાવ્યું. એ પછી કંસને ચિંતા થઈ કે આ જે જાય પાછું નથી આવતું, પૂતના ગઈ પાછી ન આવી, સકટ ગયું પાછું ન આવ્યું, હવે શું કરવું? તૃણાવર્તે કીધું, મહારાજ મને આજ્ઞા કરો, હમણાં જઈ અને પાછો એને લઈને આવું.
આ બાજુ કંસ મહારાજની આજ્ઞાથી તૃણાવર્ત વંટોળિયાનું રૂપ લઈને આવ્યો. જો પેલા કોણ આવ્યું હતું? તો કે પૂતના. બીજો રાક્ષસ કયો આવ્યો? તો કે શકટાસુર. હવે ત્રીજો રાક્ષસ કંસે મોકલો તૃણાવર્ત. તૃણાવર્ત એટલે વંટોળિયાનું, વાવાઝોડાનું રૂપ લઈ તૃણાવર્ત આવ્યો. આ બાજુ માં યશોદા લાલાને ગોદમાં લઈ અને સ્તનપાન કરાવતી હતી અને કંસનો મોકલેલો તૃણાવર્ત આવ્યો. ભગવાને વિચાર કર્યો કે મામાનો મોકલેલો તૃણાવર્ત આવે, કરવું શું? એટલે ભગવાને એક લીલા કરી. માયયામ યક્ષ પીડયંતમ, પોતાની માયાને બોલાવીને કીધું કે માયા, મારા શરીરનું વજન વધારે. માં યશોદાના ખોળામાં બાલકૃષ્ણ હતા અને શરીરનું વજન વધારવાનું કીધું. માયાએ આટલું બધું વજન વધાર્યું, આટલું બધું વજન વધાર્યું કે યશોદા ઈ વજન સહન ન કરી શકી, એટલે બાલકૃષ્ણને નીચે મૂકી અને વહી ગઈ. આ બાજુ તૃણાવર્ત વંટોળિયાનું રૂપ લઈ અને આવ્યો, ભગવાનને લીધા હાથમાં અને આકાશ માર્ગ તરફ તૃણાવર્ત ભગવાન બાલકૃષ્ણને લઈ અને ઉડવા લાગ્યો. પણ આ બાજુ કેવું વાતાવરણ હતું? દૈત્યો નામના તૃણાવર્ત, ભયંકર વાવાઝોડું શરૂ થયું. થોડી વારમાં તૃણાવર્ત આખા ગોકુલને ઘેરી લીધું. ધૂળની ડમરીઓ ઉડવા લાગી. સૂર્ય નારાયણ ભર દિવસે દેખાતા બંધ થઈ ગયા, એટલી બધી ધૂળ ઉડી. તૃણાવર્તે ભગવાનને હાથમાં લઈ આકાશ માર્ગ તરફ આમ ઊંચા ગયા. ઊંચા ગયા ત્યાં સુધી ભગવાન કાંઈ ન બોલ્યા. પણ જ્યાં મથુરા તરફ ગયા, ભગવાન તૃણાવર્તના હાથમાં છે ને દાંત કાઢે છે. ભગવાન વિચાર કરે કે આ મામા તો જો કેવા કેવા રાક્ષસો મોકલે છે. નાનો બાળક હોય એને શું રમવાની આદત હોય? ઢીંગલી. ઢીંગલી આપો તો નાનો બાળક રમે કે ન રમે? મામા તો જો પેલા પૂતના રૂપી ઢીંગલી મોકલી.
બળદ ગાડું મોકલ્યું શકટાસુર. હવે મામાએ વિમાન તૃણાવર્ત આકાશ માર્ગ તરફથી લઈ જતો. ઊંચા ગયા ત્યાં સુધી ભગવાન કઈ ન બોલ્યા, પણ જેવો મથુરાનો રસ્તો લીધો એટલે ભગવાને કીધું, તૃણાવર્ત, તારે ઉપર જાવું એટલું જા, આડો નહીં. જેવો તૃણાવર્ત મથુરાના માર્ગે ગયો, ભગવાને માયાને બોલાવી, માયા, તો કે હા સરકાર હુકમ. તો કે મારા શરીરનું વજન વધારે. એટલે માયાએ ભગવાનના શરીરનું વજન વધાર્યું ને આટલું બધું વજન વધાર્યું કે તૃણાવર્ત વિચાર કરવા લાગ્યો કે હું આ છોકરાને લઈને આવ્યો છું કે ગોકુળમાં પડેલો પથ્થર, મોટી શિલા હતી ગોકુળમાં પથ્થરની, એ પથ્થરની શિલા. જો તૃણાવર્તના મગજમાં અત્યારે શું હાલે છે કે હું ગોકુળમાં પડેલી શિલાને લઈને આવ્યો છું. આટલો બધો વજન વધાર્યો, તૃણાવર્ત ભગવાનના વજનને સહન ન કરી શક્યો. તૃણાવર્ત અને ભગવાન ઉપરથી નીચે આવવા લાગ્યા. જ્યાં નીચે આવતા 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 ભગવાન સાઈડમાં પીડા અને તૃણાવર્ત જે ગોકુળમાં પડેલી જે શિલા હતી ને એની ઉપર પછડાયો અને તૃણાવર્તના પ્રાણ ગયા. અંતે યામતી, આપણું એક સૂત્ર છે, યામતી સાગતિ, જેવું વિચારો ને એવું મરણ ભગવાન તમને આપે. તૃણાવર્ત જાતા જાતા એવું વિચારતો કે હું શિલાને લઈને આવ્યો છું, તો ભગવાને તૃણાવર્તને શિલાની સાથે પટકાવી અને માર્યો. તૃણાવર્તને માર્યા પછી ભગવાને મા યશોદાને વિશ્વના દર્શન કરાવ્યા, મુખમાં એ કથા કરી. ભાગવતજીમાં બે વાર કથા આવશે કે બાલકૃષ્ણએ મા યશોદાને પોતાના મોઢામાં સમગ્ર બ્રહ્માંડના દર્શન કરાવ્યા. એમાં જો પેલી કથા અત્યારે ભગવાન યશોદાને ખોળામાં રહી અને સ્તનપાન કરતા હતા. પીધું પીધું પીધું, બહુ પીધું ને એટલે મા યશોદાને ચિંતા થવા લાગી. સ્તન છોડાવે છે યશોદા, ભગવાન સ્તન છોડતા નથી. હવે અમારી માતાઓ સામે બેઠા છે અને ખબર છે કે નાનો બાળક સ્તન પરથી દૂધ પીતો હોય તો જેટલું પીવે એટલું જ, વધારે ન પીવરાવે. શું કામ? તો કે એને અપચો થાય, એને પેટમાં દુખે કે નહીં. એટલે યશોદાને ચિંતા થાય કે આ વધારે દૂધ પીશે તો આને ચિંતા થાય, એટલે સ્તનથી મુખ છોડાવે છે. ભગવાનને થયું કે માને ચિંતા થાય છે, એટલે ભગવાને ત્યાં શું કર્યું? સ્તન તો મુખમાંથી લઈ લીધું, છોડી દીધું, પણ તરત બગાસું ખાધું. ને જ્યાં ભગવાને બગાસું ખાધું અને માં યશોદાએ બાલકૃષ્ણના મોઢામાં શું જોયું? ખમરો દસે જો તેરે ક્રમાશા સૂર્યેન્દ્ર અગ્નિ સ્વસનાંબુધિશ્ચ દ્વીપાન નગાસ્તદુહિતોર્વનાની ભૂતાની યાની સ્થિરજંગમાની. શું જોયું? જ્યાં ભગવાન બાલકૃષ્ણએ મોઢું ખોલ્યું ને તો ખમરોદસી પૂરું બ્રહ્માંડ જોયું. હવે જો બાપ, આ ભગવાને શું કામ દેખાડ્યું? પ્રશ્ન ઈ. મા યશોદાને ચિંતા થતી હતી કે મારો દીકરો વધારે દૂધ પીશે, એટલે ભગવાને દેખાડ્યું શું કામ? તો કે ભગવાન એવું કહેવા માંગતા હતા કે માં, તને મારી ચિંતા થાય છે ને કે હું વધારે દૂધ પીવું મને અપચો થાય, પણ હું એકલો તારું દૂધ નથી પીતો, મારા મોઢામાં જો સમગ્ર બ્રહ્માંડ તારું દૂધ પીવે છે. તું મારા એકની માં નથી, સમગ્ર બ્રહ્માંડની માતા છો.